দেখ শুন না কি লোক এত কাছে আরে এত কাছে কেন আছিছে আরে দেখ শুন না আজ শুন না এই সম্মান কি করে কর না দেখ শুন না হ্যাঁ হ্যাঁ কত কাছে আরে এত কাছে আরে কত কাছে শুন না બિટા ઓરો જીન ડાય ને તમ તકલોડકું તો એ તકલોડકું બા આમ બોલશે ના એમ દેસ ના મનુષય તકલોડકું રાખે એની પાછળ એનો રાઈટ એની સારે નામા ભણ ગસ કે ભલાય છે એ ભલાય છે એના નામ હેં દે હા ભલે આજે કોટરે કે હેં દે ગટ મને અમે અમે તમને રાથે છે ના આમ ને આને ધનવાદ આ તમારો મોબાઈલ દે ને એટલે ભાઈ જા કુછ દેનામાં એનું કુડે દઈને ચલાને દીવાન પાસે સીવાય આનો મોબાઈલ તો અમારું લાગુ ભાઈ જો દેખ કુછ બેડી કસતો નથી તો રાથે દે કે કમવાણ ન લગા દે ઓલા ભાઈ નો ન રહી લાગે દૂર બેડી દૂર બેડી તો તી બેડા ભાઈ આ મુવી દર્દી છે ને તું કરતા ભાઈ મુવી દર્દી છે ને આ મે ચાલે છે આ કમોડા કટર બની કે દીધી અને દીવાનો દૂર બા એ બેડી ના નઈ